આખલોલ જકાતનાકા વિસ્તારમાં મનપા દ્વારા ગટર લાઈન બંધ કરતા સ્થાનિક રહીશોમાં રોષની લાગણી જન્મી. નારી ચોકડી આખલોલ જકાતનાકા પાસે ટોયોટાના શોરૂમવાળા ખાંચા નજીક પંચવટી સોસાયટીમાં બીએમસીની જગ્યા ઉપર રહેવાસીની ગટર લાઈનો ચાલુ હોય તેને મનપા દ્વારા સદંતર બંધ કરવામાં આવી હતી, જેને અનુલક્ષતા સ્થાનિક રહીશો મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા હતા. સ્થાનિક રહીશોના જણાવ્યા મુજબ એ જગ્યા ગ્રામ પંચાયતમાં આવતી હોય મનપા દ્વારા કોઈપણ છેડા ન કરવા માટે આવેદન આપવામાં આવ્યું હતું. સાથોસાથ પોલીસ કાફલાને સાથે રાખીને આ સમસ્યા જલ્દીથી હલ કરવામાં આવે તેવી વિનંતી સામે આવી છે.
બહાર વયો જા.
તમારે વાર જ ન લાગે, હું જાતે જ ખોલી નાખું. મારે કોઈ લેબરની જરૂર ન પડે. તમે ખોલી નાખજો.
ફૂલ મેમરી.
બળદેવ સોલંકી, સદસ્ય, જિલ્લા પંચાયત BHAVNAGAR.
સત્યભાઈ, આજે તમારા વિસ્તારમાં કાંઈક ગટર લાઈન બંધ કરવામાં આવી છે, શેના વિશે બંધ કરવામાં આવી, શું કહેશો સાહેબ?
BHAVNAGAR જિલ્લાના BHAVNAGAR તાલુકાના વરતેજ ગ્રામ પંચાયત હેઠળ આવતી સોસાયટીઓમાં પંચવટી સોસાયટીની અંદર ગટરના બ્લોક કરવા માટે BHAVNAGAR મહાનગરપાલિકા આવી હતી. એમના કર્મચારીઓ આવ્યા હતા. આમની પહેલાં પણ અમે એક્શનને અને કમિશનરને રજૂઆત કરેલી છે કે આ વિસ્તાર જે છે એ BHAVNAGAR મહાનગરપાલિકામાં નથી આવતો. આ વિસ્તારની અંદર જે કંઈ કામો કરવામાં આવ્યા છે એ વરતેજ ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવ્યા છે, જેનું મિલકત રજિસ્ટર વરતેજ ગ્રામ પંચાયતના નામે છે. શા માટે BHAVNAGAR મહાનગરપાલિકા અમારા વિસ્તારમાં આવી અને બિન અધિકૃત અને બદલાની નીતિ ભારતીય જનતા પાર્ટીના સત્તાના નશામાં મત બનેલા શાસકો કરી રહ્યા છે? ત્યારે અમને શાસકોને પણ તમારા માધ્યમથી જવાબ દેવા આવું કહું છું કે જેવું આજે બન્યું એવું બીજી વખત પણ બનશે. રહીશોનો કોલ અહીંયાથી આવ્યો હતો એટલે ત્વરિત ધોરણે બંધ થઈ ગયું. હવે જો બીજી વખત આવ્યા અને ગટરને બ્લોક કરી તો એનું મળ મૂત્ર તમારી કમિશનર ઓફિસમાં લઈ અને મેયરની ચેમ્બરમાં લઈને આવશું. આ ચેલેન્જ સાથે અમે વાત કરીએ છીએ. ફરી વખત ધ્યાનથી સાંભળજો, આ પ્રોપર્ટી BHAVNAGAR મહાનગરપાલિકાની નથી, બાળા વિસ્તારમાં આવતી વરતેજ ગ્રામ પંચાયતની સોસાયટીની પ્રોપર્ટી છે. અહીંયા જે કાંઈ પણ કામો કરવામાં આવ્યા છે એ તમામ કામો ગ્રામ પંચાયતો દ્વારા કરવામાં આવ્યા છે અને આ મિલકત રજિસ્ટર પણ ગ્રામ પંચાયતના નામે છે. અમારી ગ્રામ પંચાયતોની પ્રોપર્ટીને નુકસાન કરવા માટે આવશો તો અમે સહન નહીં કરીએ.
અત્યારે ગટર લાઈન બંધ કરવામાં આવી છે કે ખુલ્લી મેકવામાં આવી છે?
એમના વિસ્તારોની અંદર જ્યાં બીએમસી લાગે છે ત્યાં એ બ્લોક કરે કે જે કાંઈ પણ કરે એમાં અમને કોઈ પ્રોબ્લેમ નથી.
અમારા વિસ્તારની અંદર બ્લોક કરવા આવશે તો અમે બ્લોક કરવા નહીં દઈએ.